નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આજના વિડીયો અંદર ખાસ આપણે માહિતી આપવાની છે કે જે આપણે પાક ધિરાણ લઈએ છીએ અને એની અંદર 0% આપણે વ્યાજ લાગવું જોઈએ. પણ ઘણા બધા ખેડૂત ભાઈઓનું મને કોમેન્ટ આવતી હતી, ઘણા બધા ખેડૂત ભાઈઓના ફોન અને વોટ્સએપ મેસેજીસ આવ્યા છે કે પરેશભાઈ, અમને આમાં 0%નો લાભ મળતો નથી, અમારી પાસેથી બેંકો છે એ વ્યાજ વસૂલે છે. હવે આ યોજના શું છે ને પહેલાં તો આપણે એ સમજવાનું છે. સૌપ્રથમ તો હું આ યોજના વિશે માહિતી આપું તો આ યોજના છે એ યોજનાની અંદર ઘણા બધા નોર્મ્સ હોય, કાયદા કાનૂન હોય છે. જેની અંદર પહેલો કાયદો તો એ છે કે જે આ યોજનાનો તમારે લાભ લેવાનો હોય તો તમારે 2.5થી 3 લાખથી ઓછી તમારે પાક ધિરાણની લોન છે એ હોવી જોઈએ. એટલે જે આપણું પાક ધિરાણ છે, જે પાક ધિરાણ દર વર્ષે આપણે નવા જૂનું કરતા હોય, એ પાક ધિરાણ છે એ 3 લાખથી અંદરની રકમમાં જો તમે ઉપાડેલું હોય તો જ તમને આનો લાભ છે એ મળવા પાત્ર થાય છે. 3 લાખથી વધારે તમે લીધેલું હોય તો આ યોજનાનો લાભ છે એ તમને મળવા પાત્ર થતો નથી. બીજા નંબરની અંદર વાત છે કે હવે આ તમે 3 લાખની અંદર જે કંઈ આ રકમ લીધી છે એ રકમ છે એ પણ જે એનું આપણું એક વર્ષ પૂરું થતું હોય, એટલે કે જે માર્ચ એન્ડિંગ આવતું હોય છે ત્યાં સુધીની અંદર તમારે નવા જૂનું કરી નાખવાનું હોય છે. જેવી રીતે જૂનું ગયા વર્ષે લીધેલું હોય એ ભરી દેવું, વળી પાછું નવું છે આપણે ઉપાડી લેવાનું હોય છે. એટલે નવા જૂનું છે એ કરવું જરૂરી છે. જો એમાં તમે અનરેગ્યુલર હોય તો પણ આ લાભ છે એ આપણે મળવા પાત્ર થતો નથી. બીજા નંબરની અંદર હવે વાત છે કે હવે જ્યાં આપણે સમસ્યા આવે છે એ આપણે સમજવાની જરૂર છે. એની અંદર એવું છે કે આ યોજના છે, તમે જે પણ પાક ધિરાણ લેશો, બેંકો ઓલરેડી એના ઉપર 7% વ્યાજ લગાવી દે છે. હવે બેંક તમે કોઈ પણ બેંકમાંથી લીધો હશે, બેંક છે એ તો તમારી ઉપર 7% વ્યાજ લગાવી દેશે, પણ પાછળથી સરકાર છે એ વ્યાજ માફી આપતી હોય છે. જેની અંદર રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર એમ બંને તરફથી આ માફી આપવામાં આવતી હોય છે. જે 7% વ્યાજ લાગે છે એમાં કેન્દ્ર સરકાર એટલે જે આપણે દિલ્હી બેઠેલી જે સરકાર છે, કેન્દ્ર સરકાર તરફથી 3%નું આપણે વ્યાજ છે આપણા ખાતામાં જમા થતું હોય અને રાજ્ય સરકાર છે એના તરફથી 4% વ્યાજ છે એ આપણે મળવાપાત્ર થતું હોય છે. હવે આજ દિવસ સુધી મોટા ભાગના ગુજરાતની અંદર જે મેં કેસો જોયા છે એની અંદર જોવા જઈએ તો જે કેન્દ્ર સરકાર એટલે કે જે દિલ્હીની સરકાર છે, કેન્દ્ર સરકાર તરફથી જે 3% આપવાનું થાય છે એ દરેક ખેડૂતના ખાતામાં આવે જ છે ઓલરેડી. કોઈ પ્રશ્ન અત્યાર સુધી મારી સામે આવેલો નથી. દરેક ખેડૂતને આ 3%નો લાભ છે એ મળી જાય છે. પ્રશ્ન આવે છે 4% જે રાજ્ય સરકાર આપવાના હોય છે. એટલે અહીંની જે રાજ્યની સરકાર છે ગુજરાતની, એ ગુજરાતની રાજ્ય સરકારે છેલ્લા 3-4 વર્ષથી જે આ 4% આપવાનું છે એ દરેક ખેડૂતોને બૂચ માર્યું છે. આ બૂચ મારું ત્યાં બેઠા છે ને એને બૂચ માર્યું છે. એટલે આ સરકારની, રાજ્ય સરકારની ભૂલ છે, કેન્દ્ર સરકારની ભૂલ નથી. અને આ રાજ્ય સરકારને હું તો ઘણી વખત વિનંતી પણ કરી ચૂક્યો છું, અત્યારે પણ વિનંતી કરી છું કે ભાઈ આ 4% જે અમારા ખેડૂતોનો હકનું છે, જે યોજના જે ગવર્મેન્ટે બનાવીને આપી છે એ મળવા પાત્ર છે, 4% વ્યાજ છે આપી દેવું જોઈએ. નહીં આપો તો તમે પાપમાં ભરાશો, તમને ક્યાંક સફેદ મુંડા પડશે અને સડીને મરશો. એટલે આ રાજ્ય સરકાર છે એની આ આપી દેવું જોઈએ. અને હવે ખેડૂતોને જે સમજવાની વાત છે એ દરેક ખેડૂતે એ સમજી લેવાનું છે, તમારા ખાતાની અંદર 3% છે આવી જ જતા હશે. તમે આખું બેંક સ્ટેટમેન્ટ કઢાવી લેજો અને બેંક સ્ટેટમેન્ટ હોય એ એકાઉન્ટના જાણકારો એની પાસે વંચાવી લેજો. 3% જે રાજ્ય સરકાર આપવાના થતા હોય છે એ આવી જ જતા હશે. 4% રકમ છે જે રાજ્ય સરકાર આપવાની હોય એ આવતા નથી. એટલે એ આપણે ખાસ એક જરૂર છે કે જે રાજ્ય સરકાર આપવાના છે એ રાજ્ય સરકાર ખરેખર આપવા જોઈએ, પણ આપતી નથી અને બૂચ મારે છે. આવનારા સમયમાં અત્યારે આચારસંહિતા ચાલુ છે, પણ ચૂંટણી પતી પછી આ મુદ્દો છે એ પણ આપણે જોરશોરથી ઉઠાવશું અને જે ખેડૂતોને આ લાભ મળવા પાત્ર હોય એ દરેક ખેડૂતને આ લાભ મળે એવી પણ આપણે રજૂઆત કરશું ને આપણે પ્રયત્ન કરશું. એટલે ખાસ જે આ 0% વ્યાજની જે સ્કીમ હતી એના વિશે જે સવાલો આવતા હતા એની અંદર જે મને માહિતી હતી મેં આપને તમામ રીતે સમજાવવાનો પ્રયત્ન કરી દીધો છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ જ આપશો. ધન્યવાદ.